ન્યૂઝ રૂમ ગુજરાત હા ન્યૂઝ રૂમ ગુજરાત શું મેં કર્યું છે ભાઈ અમે આ ગાડીનો કાચ ફોડ્યો

તમે તમારું શું કર્યું જાણ મણકો અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી આ આવીને તો ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કહેવાનું હતું કે દેવા જો વાટે બેઠો આવો તમને ગમે એટલા વાગે આપણે કેટલા ફોન કર્યા તમે કોઈ ફોન પણ હું ગાવા બેઠો તો માતાજીના સામે કે મારા છોકરાની ફોન મારા ખોલામાં તો મેં નીકળીને ફોન કર્યો 150 150 ગાડી આખું છું ડિફેન્ડર મેઘરાજસે કીધું મેચી ગયો છું અરે પતિ ગયું કામ હવે તમારે શું કરું છું કોને મારે બાજવાનું મારે કરવાનું ગાડી પડી આપડે લડી લઈશું ભાઈ ગાડી ફૂલ ભલે ભલે હા હા